તો અમદાવાદના હાટકેશ્વર કૈલાશધામ સોસાયટીમાં પણ ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન કરાયું છે. દર વર્ષે અલગ અલગ થીમ ઉપર કરવામાં આવે છે આ મહોત્સવનું આયોજન. ત્યારે ભગવાન શિવશંકરના કૈલાશ ધામમાં જ ગણપતિ બિરાજમાન કરવામાં આવ્યા છે. છેલ્લા પંદર વર્ષથી ગણેશોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન અહીંયા પણ કરવામાં આવે છે. ત્યારે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ દર્શન કરવા માટે આવે છે. તો અમદાવાદમાં વધુ એક પંડાલ આપ જોઈ શકો છો, જ્યાં કૈલાશ પર્વતનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ભગવાન ભોળેનાથના રૂપમાં ગણેશજી બિરાજમાન કરાયા છે.
અમે લાસ્ટ પંદર વર્ષોથી અહીંયા ઉજવી રહ્યા છીએ બાપાનું આયોજન અને દર વર્ષે અલગ અલગ થીમો રાખીએ છીએ કે જેથી લોકો જોઈ શકે અને આજુબાજુના તમામ વિસ્તારના, અમારા આજુબાજુ સોસાયટીવાળા બધા અહીંયા આવી રહ્યા છે અને દર્શન કરે છે. આ વર્ષે અમે બાપાની મહાદેવની થીમ રાખી છે. લાસ્ટ યર અમે રાખી હતી કોલ્હાપુરીની, એની પહેલાં અમે ખાટુ શ્યામજીની રાખી હતી, શિરડીના બાપા બેસાડ્યા છે. દર વર્ષે અલગ અલગ થીમ બેસાડીએ છીએ.
હા, થીમ બહુ મસ્ત બનાવે છે આ લોકોએ. હું દર વર્ષે અહીંયા દર્શન કરવા આવું છું. આ શ્રાવણ મહિનો પૂરો થયો તો મહાદેવ મહાદેવજીની ભક્તિ બી કરી મેં, પણ અહીંયા અહીંયા આવીને મને ફરીથી એવું જોવા મળ્યું કે અહીંયા મહાદેવજી બિરાજમાન છે અને થીમ બહુ મસ્ત છે, એટલે આ અહીંયા દર્શન કરીને હું ધન્ય થઈ.
આમ તો ગણેશ ઉત્સવ ઘણી બધી જગ્યાએ ચાલતા હોય છે, પણ અહીંયા ગયા પંદર વર્ષથી અમે દર્શન કરવા આવીએ છીએ અને દર વર્ષે કંઈક અલગ થીમ જોવા મળે છે અને આ લોકો સારી રીતે ઉજવે છે અને દર વર્ષે અલગ અલગ પ્રકારની થીમ રાખે છે. હમણાં જ શ્રાવણ મહિનો પૂરો થયો છે તો બી આ લોકોએ શ્રાવણ મહિનાની મહાદેવજીની પિંડ રાખી છે, એટલે શ્રાવણ મહિનાનો બી લાભ મળ્યો છે.